અને એનાથી આગળ એમ કહેવાય કે કોઈ પણ વ્યક્તિની સાથે તમારો સંબંધ તૂટી જાય, પણ એ વ્યક્તિ અને તમારી વચ્ચેની અંગત વાતો હોય ને એને તમે આજીવન સાચવી રાખો, તમારા પેટની અંદર આજીવન પડી રહે, તો એને આપણી અંદર રહેલી ખાનદાની કહેવાય. કોઈ પણ વ્યક્તિ આપણી સાથે દગો કરે તેમ છતાંય આપણે એને હસતા મુખે ક્ષમા વિરસ્ય ભૂષણમ મુચ્છામી દુકડમ કહીને આપણે એને માફ કરી શકીએ તો એને આપણી અંદર રહેલી ખમીરી કહેવાય. એને આને આને ખમીરી કહેવાય. એનાથી વિશેષ કે એક બાજુ તમારો પોતાનો ઊભો હોય અને એક બાજુ તમારો કોઈ પારકો માણસ ઊભો હોય, પણ એ બેમાંથી સાચું કોણ છે ને ખોટું કોણ છે તમે ભેદભાવ વિના કરી શકતા હોય ને તો એને તમારી અંદરની ખમીરી કહેવાય. અને ભગવાને આપણને થોડુંક આપ્યું છે, ગોળા જેટલું આપ્યું છે, અને ગોળામાંથી આપણે ગ્લાસ જેટલું આપણા સમાજ ઉત્થાનમાં, આપણા ગામ ઉત્થાનના, આપણા પરિવાર ઉત્થાનના કોઈ પણ કાર્યક્રમો થતા હોય એની અંદર છૂટા હાથથી આપણે આપીએ તો સાહેબ એને દાતારી કહેવાય. પણ આ ખમીરી, ખુમારી,ખાનદાની ને દાતારી જે પાટીદાર સમાજની અંદર છલોછલ ભરી છે એમને મારે ત્યાંથી નતમસ્તક મંચ ઉપરથી વંદન.